જય મુરલીધર, જય વીર વછરાજ. તો મિત્રો, આજે એક મેસેજ દરેક મિત્રોને પહોંચાડવાનો છે, તો વિડીયો અંત સુધી જોજો અને દરેક ગ્રુપમાં શેર કરજો. ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, તમારી ફેસબુકમાં બધામાં શેર કરજો. ધર્મનું કામ છે. તો મિત્રો, ઝીંઝુવાડાના રણમાં વછરાજપુરા ગામમાં વાછરા દાદાનું મસ્તક મંદિર આવેલું છે. ત્યાંથી બાપુનો ફોન આવ્યો હતો, તો એને થોડીક દાનની જરૂર પડી છે. એટલે બાપુએ ત્યાં ગાઉ માટે ઘાસચારો રાખવાની કોઈ સગવડ નથી અને ગાઉ માટે કોઈ છાયાની બહુ સુવિધા નથી. તો બાપુને કંઈક 15 કલાક જેવી જરૂર પડી છે, કામ ચાલુ કરેલું છે. તો યથાશક્તિ ફૂલની તો ફૂલની પાંખડી કોઈને પણ જો દાન કરવું હોય તો બાપુનો ફોન આવ્યો હતો અને વિડીયામાં પાછળ એ જગ્યાનું કામના વિડીયા પણ હું રાખી દઈશ. તો કોઈને પણ દાન કરવું હોય તો બાપુનો નંબર આમાં વિડીયામાં રાખેલો છે, બાપુનો ડાયરેક્ટ કોન્ટેક કરી શકો છો અને વધુમાં વધુ શેર કરજો, જેથી દરેક મિત્રોને જાણ થાય. ભલે કોઈ મિત્રો કદાચ દાન ન કરી શકતા હોય, કોઈ નબળા હોય, તો આપણે વિડીયો તો શેર કરી અને સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે આ વિડીયો જાય, બધા દરેક મિત્રો પાસે પહોંચે તો ખબર પડે કે બાપુને ત્યાં યથાશક્તિ ફાળાની જરૂર છે. તો ધર્મનું કામ છે, ગૌ માતાનું કામ છે, ગૌ માતા દુઃખી થાય છે. તો દરેક મિત્રો જરૂર વિડીયો શેર કરજો, તમને પણ પુણ્ય મળશે. જય વીર વછરાજ.
આજ પણ હજી પાળિયા સીમાડે હોકાર આપે છે વછરાજ સોલંકી જેવા, દાદા વાછરા જેવા. સાહેબ ચોરીએ ચડેલો મર્દ માણા અને વળમાળા કાઢી અને રાજપૂતાણીના હાથમાં મૂકી દીધી. જોવાય તો વાટ જોજે, બાકી હિમાડો વટવા.